AHEMEDABAD જિલ્લાના ધંધુકા શહેરમાં આખલાઓની સંખ્યામાં વધારો થતા કોલેજ રોડ તેમજ બજારો અને શહેરી મહોલ્લામાં ઘૂસી આવતા હોવાથી આખલાઓ વચ્ચે વારંવાર યુદ્ધો જાહેર બજારોમાં થતા હોવાના કારણે લોકો અને રાહદારીઓ તેમજ વેપાર ધંધા કરતા વેપારીઓ માટે ત્રાસરૂપ બની ગયા છે. બપોરના સમયે ધંધુકા કોલેજ રોડ પર જાહેરમાં બે આખલા વચ્ચે જોરદાર યુદ્ધ ખેલાતા લોકોમાં નાસભાગ મચી હતી. આ આખલાની લડાઈ છોડાવવા લોકોએ પાણીનો મારો ચલાવતા બે આખલા વચ્ચેની લડાઈએ લોકોના જીવ તાળવે ચોંટાડી દીધા હતા. કોલેજ રોડ પર વેપારીઓના રાખેલા ટુ વ્હીલ બાઇક વાહનોનો આ આખલા વચ્ચેની લડાઈમાં પાડી દીધા હતા. આ બે આખલા વચ્ચે ખેલાયેલા યુદ્ધના કારણે લોકો સલામત પોતપોતાની દુકાનો અને સલામત જગ્યાએ દોડીને અને સલામત જગ્યાએ દોડી ઘૂસી જતા કોઈ જાનહાનિ કે ઈજા પહોંચી ન હતી. આ બે આખલા વચ્ચે ખેલાયેલા યુદ્ધ રોડની સાઈડમાં એક આખલો મોટી ગટરમાં પડતા લોકોએ જહેમત ઉઠાવી બહાર કાઢ્યો હતો. આ બાબતે ધંધુકા નગરપાલિકા દ્વારા જાહેર માર્ગ પર રખડતા રેઢિયાળ આખલાને પકડી બારોબાર ખસેડી દેવાની તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી લોકો માટે ત્રાસરૂપ બનેલા આખલા કોઈ માનવ જિંદગીનો ભોગ ન લે તે પહેલા તેને પકડી પાંજરાપોળ તરફ મૂકવા માંગ ઉઠી હતી. GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.